Surat શહેરમાં ઈ કોમર્સ જેવી ફેક વેબસાઇટ બનાવીને છેતરપિંડી કરી, એટલે કે ફ્લિપકાર્ટ જેવી ફેક વેબસાઇટ બનાવીને લોકોની સાથે છેતરપિંડી કરતી ટોળકી પકડાઈ. સુરતના sarthana અને મોટા વરાછામાં સાત્રીસ હજારમાં ભાડેથી ત્રણ દુકાનો લઈ બારમી ચોપડી ભણેલા ત્રણ ચીટરો સમગ્ર વેપલો ચલાવતા હતા. ફેસબુક પર બોગસ વેબસાઇટથી જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં વેચતા હતા અને ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું મસમોટું રેકેટ પકડાયું. પોલીસે રૂપિયા આઠ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી છને પકડી પાડ્યા છે. પિયુષ વિન્ટુ ખૂંટ વોન્ટેડ છે, જ્યારે સૂત્રધાર સાગર ખૂંટ અને તેનો ભાઈ પિયુષ ખૂંટ તથા આશિષ હડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓએ ત્રીસ હજારની નોકરી પર રાખ્યા હતા. ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં વીસથી ત્રીસ કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકી હતી. ઠગાઈમાં સિમ કાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશિષ હડિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો હતો. આશિષ પાંચથી દસ હજારથી લોકોને લાલચ આપી બેંકની કીટો ઉપરાંત ડોક્યુમેન્ટો તેમજ સિમ કાર્ડ લઈ આવતો હતો. પોલીસને ઠગ ટોળકી પાસેથી સાતસો ઈમેલ મળ્યા છે અને સાતસો બેંક ખાતાનો ઉપયોગ કર્યો છે. આ સમગ્ર કૌભાંડમાં પોલીસે છ આરોપીને પકડ્યા છે. આશિષ રાઘવ હડિયા, રહેવાસી કામરેજ અને મૂળ વતન અમરોલી. બે સંજય કાતરિયા, દેવદ ગોડાદરા, ભાવનગરનો. પાર્થ ધનજી સાવાણી, મોટા વરાછા, ભાવનગરનો. સાગર વિનુ ખૂંટ, ઉત્રાણ, અમરેલીનો. દિલીપ પાડધાર, મોટા વરાછા, અમરેલીનો અને યશ ભીખા સવાણી, ડભોલી, મૂળ ભાવનગરવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીઓ છેતરપિંડી આચરવા ક્યુઆર કોડ પર ભાડેથી મેળવ્યું હતું. આરોપીઓએ ભાવનગરની ચાની લારી ધારક પાસેથી ક્યુઆર કોડ મેળવ્યું હતું. પોલીસ તપાસમાં છેલ્લા બે વર્ષે આ કૌભાંડ ખુલ્યું છે. પોલીસે આરોપીઓ પાસેથી આઠ લાખ પાંત્રીસ હજાર જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી.